હેલો દોસ્તો, હું છું પ્રકાશ વાઘેલા અને સ્વાગત છે મારા ફર્સ્ટ બ્લોગમાં. હું રહું છું બનાસકાંઠાના એક નાનકડા ગામમાં. તો આપણે આજે જઈ રહ્યા છીએ માર્કેટ. હાય ગાઈઝ, સ્વાગત છે મારા પહેલા બ્લોગમાં. અમે જઈ રહ્યા છીએ શાકભાજી લેવા. તો પાણીનું કેન અને ઠેલો તૈયાર કરી દીધો છે. તો રૂમેથી નીકળી ગયા છીએ સબ્જી માર્કેટ જવા માટે. બાઇક જોઈ રહ્યા છો, શેરડીનો પાક છે આ માર્કેટ જતા રસ્તા ઉપર. ખેતરોમાં ડાંગર હતી, ચોખા. શેરડીમાંથી ગોળ તૈયાર થાય છે. પહોંચી ગયા છે માર્કેટ. વટાણા લેવાય. માર્કેટ પહોંચી ગયા છીએ, ખરીદી ચાલુ છે. આધા કિલો કર દો ભૈયા. આ રીતે માર્કેટ લાગે છે અહીંયા. 10 રૂપિયાનું. આવી રીતે ગુરુવારના માર્કેટ લાગે છે અહીંયા. અઠવાડિયામાં એક દિવસ તે માર્કેટ લાગે છે. અઠવાડિયામાં સબ્જી લેવાની હોય છે. તમે જોઈ શકો છો મચ્છી માર્કેટ. कहाँ चले गए थे? આને લકોરીની ભાજી કહેવાય છે. લસણ પણ અહીં આખું મળતું નથી, આ રીતે પત્તા જ મળે છે લસણના. મળે છે ભાજી, લાલ ભાજી.
આ રીતે દુકાનો લાગેલી છે જે તમે મિત્રો જોઈ શકો છો. ભજીયા લેવાય જશે? 10 રૂપિયાના લઈ લો.
10 રૂપિયાના ભજીયા મિલતા હે.
આ રીતે દુકાનો લાગેલી છે, સાવણી વગેરે પણ મળે છે અહીંયા.
અગલે સાલ દેના.
લઈ લે, દાળ લેવી તો.
પાણી ભરેંગે.
બહાર આવી ગયા છીએ આ માર્કેટની બહાર. બાઇક આપણું પડી છે ત્યાં. પાણીના કેનની દુકાને પહોંચી ગયા છે જગ લેવા પાણીનું. હવે આપણે રૂમે પહોંચી ગયા છીએ. પાલક, મૂળા, ડુંગળી, ગાજર, ફુલાવર, કોથમીર, મરચાં, આદુ, લસણ, બટાકા, સૂકી ડુંગળી, વટાણા લીલા, ટમાટા, તુવેરો અને આ ડાળો. હાય ગાઈસ, કેવો લાગ્યો વિડીયો? જો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.